હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું સીમ પાક એક અલગ જ રીતે. તેના માટે મેં અહીંયા દાણા લઈ લીધા છે સિંગના. આપણે દૂધમાં બનાવવાનો છે આ સીમ પાક. અને હવે આપણે આ દાણા શેકી લેશું. આ મેં કડાઈ ગરમ કરવા મૂકી દીધી હતી. અને આપણે ધીમા ગેસે શેકવાના છે અને ઉપરની ફોફી ઉખડી જાય ને ત્યાં સુધી, બહુ બાળી નહીં દેવાના, તો સીમપાક સરસ નહીં બને, એકદમ વ્હાઈટ બને આ સીમપાક. આ મારું સાસુના શીખવાડેલી રેસીપી છે. અને ધીમા ગેસે આપણે દાણા બધા શેકી લઈશું. હવે આપણા દાણા શેકાય છે. જો આવી રીતે ફોફા બધા આપણે ઉપરના ઉખેડી લેવાના. હજી થોડીક વાર છે. જો હજી આપણે એને 5 મિનિટ માટે શેકાવા દેશું. દાણા આપણા શેકાઈ ગયા છે અને આ એને ઠરવા મૂકી દઈશું આપણે. અને આવી રીતે આપણે એને બધા ફોફા ઉખેડી નાખશું. હવે આપણા દાણા સાફ થઈ ગયા છે, ફોફા બધા કાઢી નાખ્યા છે અને આવી રીતે આપણે ચાળી લઈશું અને આને મિક્સરમાં ક્રશ કરી નાખશું. અને આવો ભૂકો કરવાનો છે દરદરો એકદમ, જો આવી રીતે. અને આપણા સિંગનો ભૂકો તૈયાર છે. તે મારે 2.5 કપ છે, એટલે હું અહીંયા 1 કપ ખાંડ મૂકું છું. તમારે જેટલું ગળ્યું ખાવું એટલું તમે મૂકી શકો. અને એમાં થોડુંક આપણે દૂધ રેડશું, પાણી નહીં, દૂધની ચાહણી કરવાની. અને આપણે ખાંડ ડૂબે એટલું દૂધ ઉમેર્યું છે અને હવે આપણે એની ચાહણી કરશું એક તારની. આ સીમપાક તમે પણ બનાવજો, બહુ સરસ લાગે દૂધમાં.
આ વચ્ચે વચ્ચે ચેક કરતા રહેવાનું. હજી થોડીક વાર આપણે થવા દઈશું. હવે આપણે ફરી ચેક કરી લઈશું. જો આપણે એક તારની સાસણી થઈ ગઈ છે, ઓછી થોડીક રાખવાની. આપણે ગેસ ધીમો કરી દઈશું અને આ જે દાણા જે પીસેલા છે ને એ ઉમેરી દઈશું. અને આવી રીતે આપણે મિક્સ કરી લઈશું. અને એક ચોકીમાં આપણે કે થાળીમાં ઘીવાળો હાથ લગાવી દઈશું, એટલે બટકા આસાનીથી નીકળી જાય. એમ થાય ને આવી રીતે ઢીલો છે તો થોડીક વાર આપણે એને આમાં ને આમાં આપણે થોડીક વાર હલાવતા રહેવાનું. એટલે કડાઈ મૂકવા મળે ને એટલે આપણે સમજી લેવાનું કે આપણો સીમપાક તૈયાર છે. બધું આપણે આ ચોકીમાં કાઢી લઈશું. પાણીવાળો હાથ કરીને આપણે આવી રીતે દબાવી દઈશું. એક હરખું આપણે પાથરી દઈશું. હવે આપણે ઉપરથી થોડા કાળા તલ ઉમેરી દઈશું એટલે સરસ લાગે. સફેદ તલે પણ ઉમેરી શકો.
આવી રીતે આપણે ઉમેરી દઈશું. હવે આપણો સીમપાક સેજ ઠરી ગયો છે. હવે આપણે એના પીસ પાડી લઈશું. તમારે જેવો શેપ આપવો હોય એવો તમે આપી શકો. પાણીવાળી સરી સેજ કરતી જાવ. દૂધમાં સીમપાક તૈયાર છે અને સરસ બન્યો છે. અને તમે પણ આ ઉત્તરાયણમાં બનાવજો. અને આ મારી રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.